ગોરવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
સોરીનો ફોન વાળો પડે. આજે બધો ભાઈઓને લઈને જાઉં તો એનો ફેસલો લાવી દઉં. આજે ફોન આવ્યો તો અહીં હમઈ તે સારું હ. એ હમઈ કીધું કે પા કે આવો, રાતે જવું જ તો હેડું છે આમાં. હા, તે ભાઈઓ બાબા કહેતો આવું પછી જવું.
હું બેહો બેહો દોઈને ઘેર જવું પડશે. એમાં માં 4 તો વાગ્યા, 4 વાગવા આવ્યા. માં ઘેર બે જઈએ, બેહો બેહો દોઈને.
પમાજી, શું કરો?
બોલો. હા, માં ઘેર જવાનું વિચારતો હતો.
ઘેર જવાનું વિચારો?
તારા મતા આવી ગયો, બોડી બોડી થોડી પહેરવાનું હોય.
પણ તમારે મારા આજે અંગાત આવવું પડે.
હંગાત ચોકા પાહુ અત્યારે તો ઉપર હા.
ઓવે. આ મારા સોરી હગું કર્યું ને તો જવાનું હ.
તને દાડા જવાય હોજે 5 વાગવા આવ્યા મળે બધું હે, 4 તો વાગ્યા.
યાર તું ભજન છી યાર.
એટલે ઇમરજન્સી
યાર મોન મોન મેર પડે યાર.
મોન મોન બે પોલી. સાચી વાત તમારી,
હું ચો સુધી મારા સોરી ઘેર ગાડી મેકું યાર.
પણ એમ નહીં.
એ લગનનું કશું સંભાળતા ને ગોઠવવાનું હે કે.
પેલા મારી વાત તો બ્રો, અત્યારે જીએ હોજના જીએ તો કેવું લાગે એવું કે અત્યારે હોજી આવ્યા કે આખો દાડા શું કરતા હતા?
હા, પણ મને બોલાયા હતા તાન
ઈવોને બોલાયા તે તો હું મારે બેહો દોવાની હું કરશું તમારું બસ ફટફટ ના આવજો.
આઈને તો જ્યો અમે આવતા રહી કલાકમાં આવતા રહીએ આપણે.
હા હાડો હા હેડો.
હો ને. હા, આવો.
હવે હું તારું વેલા આગળ જવાનું તૈયાર કરતો હતો. હું બેહો દોઈને હું જવું ઘેર.
આ ઘેર આવો તાન.
હા હેડો.
તમને પડી હોય પેલા લઈ જતા નહીં, લઈ જતા મારા જગ્યા થાય.
ઓ ફતાજી, જો ફરો તમે.
એટલે ફરતા નહીં. આ જો ને મશીન પેલા મૂકી ગયા હતા ને.
આમ તો હતા હબી તમારે ઘેર આવીને તમે હતા નહીં.
એટલે હું ખેતર બાદ જતો અમનો.
તમે જતા.
ઓવા
હા, તો મામા આમાં ઘરે આવવાનું મારા.
ચોકર
આમાં સોની હગું કરીને તો જવાનું. હા, ઓવા અત્યારે જ જવાનું બહુ.
જવાનું હતા જવાનું.
આવો ઘેર આવો તો હબી યાર. હો ને, આવીને તો જોઈએ યાર પણ બહુ યાર.
એટલે ડોબર બોબર ડોવાનું હોય ને. હા હેડો આવું હેડો.
હા
હા હા હું જતો.
હવે બેહવાનું સાંભળ દઉં. 3-4 વાગ્યા અમે તો ડોબું દોઈ આવો છે તો પાર તો આવે.
કરશન,
બહુ સગડો કહું બે બેહવાનું સંભાળવાનું વિચારું છું.
શું કરું? એ સોન બોલ મેકી દે.
તમ બેવન તો હા તે બધા ભાઈ કઈ આવ્યો તો મને તો કહેવા આવતું પેલા
આ પછી જવાનું બે ભાઈ તો આ સોની હગું કર્યું ને ઈ જવાનું હે. હવે બધા કઈ ના આવ્યો. એ તારે તું મારો હગો ભાઈ હે યાર.
હકો ભાઈ પર કહેવા આવવું પડે. આમ કે હોય તો હાથે હકો ના કોને ખબર
તારે તો હેઠા હેઠા તૈયાર થઈ જવું પડે.
એ હાટું હોય આમાં હાથે હારા હોય હે ના આવે તો કહેવાનું આવ્યો રહીને કહેવા આવું છું.
હા, જવાનું હતા.
જો જો શિકાર દેખાતો નહીં. હોનાના દોરા લેવા આ તને કાધાનો દોરો પીવડાવું ગોગરામ અને ગાડી ગાડી પીવડાવું.
ભલાજી, ઓ ભલાજી, માં ઘેર જો, મીટિંગ રાખી આપડે.
હા ચામ આખા ગામનો જમાનો રાખવાનો હું
અરે દોઢું ના બોલશો, મીટિંગ રાખી છે એમ કહું.
એ નહીં, મીટિંગો રાખીને હું કરશો? અમે છોકરો તો તમારો પહેરવાનો નહીં, વાંધો જ મારવાનો આખી જિંદગી.
હા તો આગેવાને કીધું એટલે જ.
હા એ નહીં, આગેવાન તો એમ કહે છે ગામમાં પાડો લઈને ફરો તો ફરશો.
પણ એ મારા ઘેર આવીને બેહે, તમે જો હું આવું આતાજીને બોલાવી.
હા જો હેડો જવું તમારા ઘેર.
હા જજો.
મોટા છોકરા પહેનાઈ રહ્યા હે. આ એક દાગીનો કરાવવાનો તો રૂપિયો નહીં ખીચામાં, ફૂંચી ખાવાનો ફોફો છો. આ પાછા કે મારા ઘેર પોકો લડો ને જઈએ પાછા એમ કહે છે કે આયા નહીં.
તમે જો આ તો હાથ લાગતો તો સારું હતું યાર.
પણ તો કની યાર જેનાથી તાપ આવતો હતો તને અને કન જો ફરતો છોયો ઓમ આવે તો ઓમ સોયો જાય ને છે ઓમ સોયો.
એવું હતું. હા હા હા, હું તો ના તો સારું છે, મસ્ત સારું લેબડા છે ને એટલે બધા આવવા દો.
હા હવ તને બુરાજી આવો તો
ઓહો આગેવાન તમે ચમ નવરા પડ્યા?
આવો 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 આવો
હા
ભાઈ, આવું પડ્યું કે નાના ઉપર કે આના ઉપર
ખર્ચો તમે ઉઠાવો તો હું પુરાજી તો બધો.
ઉઠાઈએ લઈએ ભાઈ.
હા નકર આપણે તો પહોંચી વળી એવા નહીં. હા
આમાં જો આ ભાઈઓ એ ભાઈ છે, આ બધા એ ભાઈ છે, એ ભાઈ છે, બધા ઉભરો પડે.
એ નહીં, એને ફૂંચી ખાવાનો ફોફો હ બરોબર, અને એવા ગયા હેર સોરી નખાવ એટલે કોઈ સમજવું જોઈએ આમ તો.
હા હા, અરે ભલાજી, આવું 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 કહેવાય.
સાચું કહીએ તો મરચો બાર લોકોને.
મરચોડા ઉપરથી સારું સારું છો, સારું છો ભાઈ, સારું છો, આવું ના કરશો યાર. હમ તો આવું બોલો છો યાર.
એ નહીં, સાચું એ ના કહેવાય, ના ખોટું કહેવાય તો કહીએ તો કહીએ હું
એટલે ઉપરથી સારું થાય, સારું કે સારું થાય છે બધા તો ઉપર ખોદવા ઉપરથી પાછળ બિચારું.
ખોટું નહીં, હારા માથે કહું.
હા, મને લાગે તો લાગે તમામ ગોળ તો આજે ના લાગે હો, તો મરચો બહુ લાગે.
જેનાજી
હા
હા બોલો રમણજી,
જેનાજી એ તો જોયું ના જતું હોય તો શું કરવાનું કયો?
એવું જ લાગે મને, એવું જ લાગે છે ભાઈ.
એવું જરાજી એવું નહીં, આમાં હું આ છોરી નહીં નાખા બરોબર, કાલ સુધી છોરીની જિંદગી બગડે તો ના બગડે, હું એના રાખી કહું છું.
હા હા, એટલે જિંદગી ના બગાડે, બગડતી છે.
એ નહીં, આ બસકુ રોટલો ખાવા રાખીએ, બાપને દીકરો અંધેમ ભટકતા હોય બરોબર, અને સોરી અહીં નખાવે તો અંગા સોરીને ભીખ માગવા દાડા આવે તો ના આવે.
હા, એટલે ભલાજી હું કહું છું, બચારા બે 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 છે બાપ દીકરો છે, બે સારું સારું ખોટું બરું આવે તો.
એ નહીં, પેલા બગત આ દોરો પહેરવાની વખત નહીં અને હોના દોરો ચોઈ લાવે.
હા, અમે જે આવશે બચારા એટલે બે ભેગા થયા છીએ આપણે, એ ભેગા એટલે ભેગા થયા છીએ
હા હે તો જે દાય હવે એમના કિસ્મતમાં.
ભાઈ. હા, થયું સારું છો, બે શાંતિ બે હો
હા ભગવાન હમનું સારું કરે, શરૂઆત મારા કરે.
બસ. ભાઈ તો આ રાખો ના રાખો, ખાલી ખોટા વચ્ચે બોલ બોલ કરો.
તાણે
પલાટ લેવો, બુડાટ લેવો.
એટલે આપણે તો એને જ બેસવાનું, કોઈ આવે?
આવે છે, બોલાવે છે હવે, દુરાજી બોલાવે છે હવે.
એ એક તો કલાક એ છે ને માઈક આંગળી જેવું.
તો એ મેં મને બોલાયા, મેં ફોન કર્યો.
આવશે આવશે આવશે
ઓહો, બે તો બે કંટાળ આવવા મંડે આવતો હોય જેનાજી.
આવશે ને, આવશે, શાંતિ રાખો, આવશે બધા, આવશે.
આટલું બધું તો ના હોય પણ.
આવશે બધા.
એવું તો નહીં જો કેનલમાં પડવા ના ગયો.
લે ભલાજી, હું બોલો, આવું બોલો યાર.
તાર ખર્ચો પૂરો ના.
હારું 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 બોલો, હારું બોલો, હારું બોલો.
એટલે એ તારા ખર્ચા પૂરા થાય ને તો તું બે રે ચૂપચાપ.
આવું હા છો, હારું બોલો, હારું બોલો.
તાણે તો કલાકથી જ ગયો હોય તો બોલાવા ગયો હા,
કલાક થઈ ગયો હ.
આવશે આવશે બચારા, એ બચારા ફરવા નહીં.
આવતો હશે. તાણે એ કોઈ પેલું એ લઈને નહીં ગયા તો હમા સમજાઈ ના તારે.
એક એક ઘર પેન, એક પેન છે, પેન છે. આ બધા આયા તો આ જો ના, આવો, બેહો બેહો બેહો
રમણજી, હા આવો શકરાજી.
બેહો.
બેહો, લ્યો બેહો, આવો આવો
આવો હગા.
જય ભગવાન.
એ ભગવાન.
આવો બેહો બેહો બધા.
તમે ખાટલો તો રાખો, એ મુલાકાત થઈ જાવ તમે. આ ખાટલો રાખા મુલાકાત થઈ જાવ તમે.
હા, બેહો કાકાજી, બેહો. રમણજી, રમણજી
કાકા, મને વાત મળી, તમે દોરો લાયા.
રમણજી,
લાઈવ પર પેલા હે ને, હવે તો મહેમાન આવે તો ગુંથું ગુંથું પાણી પીવડાવી દે.
બોલાયા.
હા, એ તો એના ઓલે દોયરો લાવવાનો હતો, તે દોયરો લેવા ગયો હતો.
હા, ઉતરો, વાર વાર છે ઉતરો તો. હા હા
પતંગ ચગાવવાનો નહીં, કોટમાં પહેરવાનો.
હા
હા હા, વાત હા હા, બધા કેવું નહીં.
અમે મને લાગે ચાલતા હોય નહીં.
રમણજી, બે ભાઈ દેખાતા નહીં.
ચાલતા ચાલતા નહીં. હા
બે
હા, એ
બહુ.
ભાઈ એવું નહીં.
બોલાવા ગયા ગોમમાં.
શી ખબર? હા, મહેમાન બોલાવા ગયા તો કેનલમાં પડવા ગયા, કોઈ ખબર નહીં.
એ ભલા, શાંતિ શાંતિ બે, શાંતિ બે.
હા, મહેમાન છે એટલે તો સાચું કહેવા જોઈએ છે.
હો, મહેમાન છે, મહેમાન છે, શાંતિ બે. હો, ઉના ઉઠ આપણે વાત નહીં જાય.
લાઈન લે, એક એક કલાકથી ગોગરો ઉકાઈ જાય ને.
એવું ને?
એ એ ભલા
શાંતિ રાખો કે
હાલું પણ ઉભો રહ્યો રે.
તારી
હવાનું હતું, પાણી પીવું.
એટલે છોકરા લોટો પર લાઈન તું એ પવાલું લઈને હેડ્યો આવ્યો.
ભલાવજો.
જા.
ગુંતો ગુંતો પીવડાવજે.
ભલાજી, તે બેઠા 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 કહેવા નહીં, આ બેઠા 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 બેઠા
હા, તહેવારમાં બેહો ને. હા, આ બેઠો તો હું તાર ચો ઉભો હું.
તો શરમ આવે છે. પેલા મહેમાન પછી આપણે પેલા મહેમાન પીવો.
અમારે નહીં પીવું કે મહેમાન પાણી નહીં પીને જાય હવે પેન.
ના
હવે બોલે પીને જ આયા.
લે ભાઈ.
એવું ના હોય, એવું ના હોય, એવું ના હોય.
રમણજી, છોકરા ના પડે, મહેમાન પાણી પીના ખાલી ખોટું બગડે છે.
એ
એ જેના જીવોને સમજાવો કે નહીં યાર, પછી જો મગજ જતું રે આપણું તો.
રમણજી, મને લાગે છો.
આમાં હવે તમારે રમણજી
હા હા, અરે હું ભેરાવા ભેરાવા ભેરાવા.
આ મોરવાઈ અમાર
તમે કહું મહેમાન આપણે આ બાજુ બેહો ને આપણે પાણી પાણી નહીં પીવું. મારે છોકરા નહીં પીવું પાણી પીવું તારા.
હવે પીને આયા બોલે અમે.
આમાં તમે આમાં જો હું કહું થોડું મોડું થાય, જે વાત કરવાની કોઈ વાત કરો કહું એટલે ખબર પડે.
હા,
પણ
ઓહો,
મને શાંતિ રાખો, પેલા આવે છે, બોલાજી આવે
પેલા આવતો ને
પછી ના આવી ગયા બે ભાઈ.
આવે છે.
બુરાજી આવા દ્યો.
લાવ મને દોરો લાવ.
આપણે તમે હવે બેસતા નહીં, બેહો તમે
એ બે અમારે તો એવું ના હોય, ઘર જેવું યાર અમારે
લે
ઘર
તો આ.
આ જો
ઘર
ઉપર તું.
અલકું અલકું જો, જો બતાવા બતાવા આજે બતાવા જો.
ઉપર તો ઉપર હેડ હવે.
બતાવા ગયા જો આવશે ને.
આ મેકી દેજો.
કોના ઉપર એટલું મગજ જાય હે ને તો એ મહેમાન બેઠા, અમને ખોટો ભમાવો પડશે ઓનો.
રમણજી હતા નહીં, આ પતા ને પછીની વાત અત્યારે કોઈ બોલાતા કશો.
હા મહેમાન.
હા.
કેટલા પડો દોરો?
80,000માં.
80,000.
ઓવા.
એમાં શું?
એ સાયકલમાં લીધો હે ને?
ના.
તાન.
80,000નો દોયરો હો હોનાનો.
એટલે કે હું સાયકલમાં લીધો ને.
સેકન્ડ નહીં, નવો છે.
આનો તો ભાવ અભળ્યો યાર.
હા હે ને, ભાઈબંધની દુકાન છે ને એટલે ઓછા કરાયા.
કારણ કે અત્યારે તોલો 1,30,000 જેવું શકો.
1,40,000 તો કહેતા હતા, પણ ભાઈબંધની દુકાન હતી ને એટલે ખાલી ખાલી એમ કીધું કે બાકી રાખો, બીજા પૈસા આલે હવે કાના હાલવા.
ભાઈ જમા ભાઈ ભલે શાંતિ રાખો, મહેમાન છે, શાંતિ રાખો.
એ તો બધું મૂવ્યું જેનાજી. પણ હવે આપણે ભુરાજીને બોલાવો હેડો.
આપણે તો હું કહું છું, સાંભળો. આવો આવો, પેલા ભાઈ આત્મા લે બોલાવજે આત્મા અમને.
એ નહીં, પછી મેં મને એમનું કામ પડતું મેકીને આવ્યા હોય, આપણે એમનું વિચારવું જોઈએ.
અલે ભાઈ આવશે ભાઈ, તારે પોતાનું શું ઉતાવળ છે? આવશે પછી નહીં ઉતાવળ નહીં વિચારે.
હા.
તો આવશે આવશે.
ઉતાવળ તો એના હોય ને તો એ હોય, અત્યારે રખડતો ના આવ્યો ગામમાં.
એવું ના, આવશે આવશે. પેલો ભાઈ આટલું આટલો જ્ઞાન નહીં હોય એટલે એ બહુ ફરતું આમ તો ફરતું હોય.
એ અને ભાઈ એમ બોલાવો પણ બધો.
હા, એ હે ને રમતા રોમાં.
આવ.
હવે કેટલા રહ્યા છે કે આયા જો.
લ્યો, નામ લેતા શેતાન હાજીર.
જતો નહીં.
એ શેતન ના કઈ લ્યા.
હા જો.
આવો ચાતાજી.
હા.
એ આતાજી, આતાજી.
મજામાં ને?
હા મહેમાન. હા, ખરું રે જી.
હલો મહેમાન.
આયા પણ કશું લાય નહીં હે, માગતા નહીં કોઈ.
લે કશું નહીં લેવું.
બે ખાટલા બે ઉભા રહે ના લાગે.
એક આ બધા આવશે.
ના ના ઉભા, હું લેતો હેડો પુરાજીને ઘેર પેલો આગળ પડ્યો હતો.
ખાટલો પેલો ખાટલો.
આટલો હા અહીં બેહો.
ખાટલો
લાવો. બેહો ને તમે બેહો.
બે હા, આ જગ્યાથી.
અડધો ઘરે તો પાટલો ઉપર બેવું છે કે પાટલો લાવો.
ખાટલો કીધો યાર.
હા.
કહું મહેમાન, આ તો મહેમાન દોઢ ભરેલા લાગે કોઈ.
ભાઈ એવો એવો તો અભિમાન છે પૈસાનું.
હા, એ તો લાગે છે એવું.
ગરીબની મજાક ઉડાવે છે.
વાત તો કોઈ પડવા દેતા નહીં.
હા, એટલે એ તો બે પૈસા પડી ગયા, બે બે ફોન છે એટલે બહુ ઇમ્પ્રેસ એટલે ગરીબોની એને બહુ ઉપરી નહીં.
વાત કાપી નાખે એટલે કહું. હા તો બોલો હેડો કે અમારે તો મોડું થાય, મારે બેહો બેહો દોડી જાય તો આ તો સકરાજી કેમ કુવામાં કેવું થાય.
જો મહેમાન હો, મેં ત્યાં બોલાવે છે. આ મારે વાત કરી છે, બોલો.
બોલો.
અને જો આ વાત એવી છે હો ને, વાત તો હારી છે, ખોટી નહીં હો ને.
હા.
તમારી હારી છે, અમારી હારી છે, અને કાંઈ સમાજની હારી છે, બધામાં હારી, બધામાં હારી છે, બરાબર.
મારે એવું કહેવું છે કે જો બિચારા ગરીબ છે હો ને, એ અમે બધું એવું નહીં કે તો જીવું મારે એવું જ કહેવું છે કે દાગીના થોડું સમજો સારું, દાગીના બહુ 100 માગો છો તો દાગીના ભાઈને પોચ નહીં હો ને.
હા હા,
તો મારું કહેવું છે દાગીનો એક જ રાખો તો મારે બહુ સારું.
દાગીના તો મારા સો જોહે જોહે જોહે.
બરોબર બોલે મહેમાન, એ સાચી વાત તમારી.
એ તું બંધ થઈ જા લે.
શું બોલો બાબા બાબા
100 દાગીના તો જોઈએ જ ના તાર વ્યવહારમાં. લ્યો, એમાં થોડું ખોટ હોય પેલી.
અલા
પણ કોકને જોઈ ના હોય તો પહી આલ્યું લાગીને તો.
પછી મરી જાય તો જોઈ તીબા લઈને આવશે.
લે અમે બધા ભાઈઓ બેહ્યા તો ખરા.
જો આત્મારામ પછી ને કે પછી ને કે પછી નહીં, આપણે વ્યવહાર એક જ રાખવો છે, એક વ્યવહારનો હો ને. એ આ બધો મારે આપણે સારું, તમારે સારું, મહેમાનનું સારું, બધું સારું છે. અને આપણે તો બધા બધા સારું, સમાજ સારું છે.
પછી જ્યાં પેલા પૂછો તાકાત છે આમાં 100 દાગીના આલવાની?
ભલા ખબર ભલાજી, હું કહું છું
જેનાજી
હા,
તારા છે એટલે તું પોકી વાળું, કોઈ ના કહું કેવું કરે, કોઈ ના હોય તો તું તારા તારા પૈસા તું પોકી વાળું સમજો.
એ નહીં, હવે પેલા એમના વ્યવહાર માગ્યા બરોબર 100 દાગીના.
હા હા
હવે કાલુજીને એમ કે છે કે આ ત્રણ દાગીના આલું અને ત્રણ પછી આલું, બરોબર?
હા,
અને મરી ગયો તો જો થીબા મિલાઈને આલશે.
પણ મારે એવું કહું છું, મારા એક જ એક બેગ મારે એક જ લેવો છે, ટાઈમ બને રાખવાનો નહીં, પછી આવું નહીં રાખવાનું. આ આપણે એક જ એક જ દાગીનો એક આપવાનો, એક જ દાગીનો આપવાનો, એક જ
મારો સો દાગીના જોહે મેં સાચું ના કહું.
વ્યવહાર સમજો સમજો
કહું બરાબર, હું સમજાવું. સકલાજી, તમે તો બોલશો નહીં તાર જે દાગીના વાત કરીએ છે. જુઓ, એ બધા ભાઈઓ છો તમે બધા, પણ આ મેં મને જે વાત કીધી એ વાત સાચી, 100% સાચી વાત છે.
બરાબર.
કારણ કે જો આમાં દાડો જાય મોંઘવારી વધતી જાય, બરોબર?
વાત સાચી તમારી.
કારણ કે કોકની કેપેસિટી હોય ના હોય, બરોબર, આવવાની. કારણ કે આ ભાઈ આ મહેમાન ગરીબ છે, બરોબર?
હા ઈમાન ને
કારણ કે એવાની કેપેસિટી નહીં 100 દાગીના. હવે 100 દાગીના કરવા જાય એટલે 10 લાખની આસપાસ તો ખર્ચ થાય, બરોબર? 100 દાગીના કરે તો એ 10 લાખ જેવો ખર્ચો થાય હોય,
દસ તો સમજી લેવાના, દસ તો હાચા જ.
થાય થાય.
10 થઈ જાય, બરોબર? પૈસા વાળો લાવી એક, પણ જે ગરીબ હોય તો મળો જ આવે ને. કારણ કે ભાઈ એ દાગીના ખર્ચો કર્યો, પછી લગ્નનો ખર્ચો, આના ડીજે લાવવા, ગમે તે લાવવા, મંડપનો મંડપ વાળા ધરાતા નહીં હતા, જોઈએ ને.
વાત સાચી.
જો દાગીના ના 15 15 બીજા એટલે 25 સમજી લેવાના.
હા હા, 25 લાખ જો ખર્ચો થાય, બરોબર?
તાન
અને અત્યારે જેવું પહેલાં આપણે હતું જમવાનું સારું હતું કે વાહ વાહનું હતું, અત્યારે આખું ગોમ હોય, બરોબર? હગું વાળું આવે, આખું આખું ગોમ હોય એટલે બેઠું, બરોબર? તો બધું ચો જુદો ખર્ચો થયો જમવા.
એ નહીં મહેમાન, તો છોકરો પહેરાવાની તેવર ના હોય ને તો આ બધા ધંધા કરાય જ નહીં. બાપને દીકરો જેમ પડે ને કેનાલમાં પાર આવે.
તો ભાઈ છોકરો સો ભાઈ ના હોય તમે હટો રાખો ને.
તાનવારી
જેનાજી
એ ભલે જો તારા દખી આ આમના છોકરાનું તૂટ્યું તો તારી પથારી ફેરવી નાખી હું, બરોબર? એ કોકનું જોડાય તું તોડાય નહીં ભાઈ, તું જોડાય નકર તારા જોડે એવું જ થશે.
માં તો કોઈ કેવું નહીં, સાચું કહે તો મરશો બર.
ભલે તારા જોડે બહુ રૂપિયા હ,
એ નહીં, એ નહીં, તેવર ના હોય છોકરો પહેરાવાની, બરોબર? તો બધા ધંધા ચૂકા કરો દાગી.
પણ અમે બે હાલે, અમે હજુ મરી નહીં ગયા, અમે બે હા, ટેન્શન ના લે તું, અમે પહેણાવશું.
હા, એ નહીં, આ બે હે ને એ વાતની ચિંતા.
એ નહીં પહેણાવે તો અમે સ.
બરાબર, તમારા અંદર અંદર ભાગવાની જરૂર નહીં મહેમાન.
બાકશો નહીં, બાકશો નહીં.
તમે થોડું પેલું વિચારો તમારે તરફથી એ જગ્યાએ જો આવવાની જગ્યાએ તમે હોત ને તો તમારી પરિસ્થિતિ પેલી હોય. કારણ કે અત્યારે જો ભગવાન તમને આલ્યું છે, બરોબર, એટલે તમારો અભિમાન છે.
અરે
ભગવાને નહીં હાલી મહેમાન, જાતિ કમાયો તારા એટલું ભેગું થયું.
હું તંબુરો કમાયો હો, એ જમીન નીકળી એના પૈસા પેલું એ કરવું તું, નકર તાર જોડે કશું ફૂંકી ખાવાનું કશું જ નતું.
એ તો બાપ દાદા રાખી તું તાને ને.
લે ભાઈ, એ તો જમીન તારી નીકળી હતી.
આત્માનો બાગશો નહીં.
આજે બોલે નહીં ને મારે નહીં.
હવે મોહન,
એ વાંધો બાગશો તો
કહું
આતાજી આપણે શું કરવાનું?
બરાબર.
એવું ચૂપ રહેવાનું.
હવે જે વાત કરવાની વાત કરો પેલા.
પણ હું જો અમે આ બધું કોઈ જોવાનું તમારે અને તમારે જોવાનું છે, બરાબર?
હા,
તમે 100 દાગીના માગો તો આ માણસ મહેમાન લાવી શકાય નહીં, બરાબર? કારણ કે એવાને કેટલી પરિસ્થિતિ છે. તમે 100 દાગીના કહો, અમે એ ચોઈ લાવો કયો.
જો મહેમાન, એવો જમીન નહીં, એવો જમીન એક વીઘો જમીન છે, એક વીઘો જમીન છે, મારે જમીન એક વીઘો મૂકીને આ કરશે હો ને.
હા
આ બચાવ એટલે પોત નહીં. એટલે તમે વિચારો, તમે બે વિચારો અને આ કરો તો સારું છે, તો માટે સારું હોય.
જો જો એ વાત છે, અમે એવો વીઘો, બરાબર? અમે એને વીઘો જમીન વેચી મારા ભાઈ, તમે તમારા દાગીના લાવે, બરાબર? એ દાગીના તમે આલ દીધા, પછી અમારી જમીન તો જતી રહી, બરાબર? પછી આરે કાલ આ હા કાલ નહીં તમારે એમ એ છોકરો તમારા છોરી બેને રોડ પર જ ભીખ માંગવા થાય ને, અગર વીઘો હોય તો કોઈ કરીને એને ઘર ચાલવો.
હા,
મારા હા ગામમાં મારું નામ ઊંચું, મારા ઘરનો બોર્ડ છે, મારી સોની કશું ના, મારી આબરૂ ના જાય ગામમાં.
પણ મહેમાન એ વાત બધી તમારી સાચી જ છે, અમે ના નહીં કહેતા, બરોબર?
અરે આ પણ
પણ તમે થોડું સમજો એમ કેવું હોય કે જમીન હોય ને તો ઘેર ખાહે ખરા બધું કરીને.
જો સકરાજી, આમ હું સમજાવું કહું શેકાજી, તમે સમજો એક દાગીનો બરોબર છે, કારણ કે જો અમારે જેમ જાવ કોઈ સસ્તું થતું નહીં, મોંઘું થતું જાય. કાલ ચેરી અમને પછી 2 લાખ ઉપર સોનું પકડી જાય તો ચોઈ લાઈન પૂરું કરવાનું, બરાબર? એટલે તમે સમજો, અને જે એક દાગીનો કરીએ આપણે, એક બે દાગીનો જે સેટ થાય એ તો મોની જો, અને તો તમારે સોરી સુખી થાય. કારણ
મહેમાન મોની જશો ને તો આખી જિંદગી સોરી ભીખ માંગવાનો ડર આવશે ચોક. આપણે દાગીના છે ને તો સોરી વેકીને કોક કરશે.
એટલે તું બોલે
અલે દાગીના હું
ભાઈ શકુની શકુની માનતા, શકુની માનતા, શકુની બંધા શકુની.
સાચું કહીએ તો મરચો બરો.
જો કા તારા છે, કા તારા બાપુ, કોઈ બાપુ તાર ઘેર નહીં આવે, હું તો નહીં આવું તાર ઘેર.
સકરાજી હું કહું છું, દાગીના તમને આલશે તો દાગીના તમે શું કરવાના? તમે પહેરવાના હે એટલે દાગીના એ ઘેર પડી રહેવાના.
એક આજ મૂકી દે ઘેર, મૂકી દે
હા, જમીન હેઠ કોમ આવે
મારા મારા ગામમાં લોકો વાતો કરે યાર.
એટલે ગામમાં દાગીના બતાવશો એમ કહું હું,
પણ મહેમાન આ દાગીના આલે ને પણ કોઈ બાઈ પહેરતી નહીં, એ પડી રહ્યા હોય એવું કરવાના.
એમ જ નતા ને દાગીના પડી જ રહ્યા ખોટા.
પણ પેલો બિચારો હોય તો ધોવાઈ જાય બિચારો.
જો હું કહું છું, મજા આવે.
એ તો સાચી જ વાત ને.
હું તમે સકાજી, હું કહું સકાજી, જો સકાજી, આમાં જો આ તમે આવું કરશો તો કાં બીજા આવું કરશે તો નહીં મેળા ભાઈ.
હવે સકરાજી
આ તો આવું હેડ્યું છે એટલે બે બે હંપી જાઓ, મેં તમે છો હંપી જાઓ તો સારું છે યાર. તો બે બીજું હંપ.
તાના
જેનાજી એમને જોતા હોય તો આપણે આપી દઈશું 6 દાગીના.
બોલો. અલે ભાઈ ભુરા છે સકાજી, હું કહું છું ના બોલશો. હા, હું સારું કરું, હું સારું કરું છું, તમે શાંતિ બેહો, તમે ના બોલશો.
ના આપણે
હા
શો દાગીના એટલે બગતરા ના હાલે તો હોના ના હાલે.
એટલે હોને રે બેસી લે, તું બોલ બોલ ના કરે નકર હમણાં મારે.
ભાઈ,
પૂછું ખાલી
ભાઈ
કહું તમે બે જણ મહેમાન બંધ થઈ ગયો. તમે યાર, તમે તો બોલશો નહીં ખોટા.
મહેમાન તમે
આપણે જો અહીં કોઈ બાઘા ભેગા નહીં થયા, અહીં આપણે જે કરો.
બાગવાન મહેમાન પૂછવું તો પડે ને, હોના ના આલા મગજ ના આલા.
બરાબર બરાબર એ બરાબર. એ ભાઈ, એ ભાઈ, પેલા તાર બેહું કાં તાર બેહું છે ના જતો જા જતો જા.
હું તો બેસી રહ્યો હે ને,
એ ભાઈ, આવું છું.
ભેળાતો નહીં.
હા, તો આવું આવું કરું, આવું કરું છું.
સાચું બોલે એટલે મરચો લાગે તાન.
તો તંબુલો આજે બોલું છું, પછી મારા ઉપર વાપસ બગાડું છું, બગાડે કઈ તો ટેકો આલું છું.
એ નહીં તે કોને હાલ દો જે એ બધું સાચું બોલવું હોય ગાડી.
તાન હું તમારે વાદે રાધેમાં અમે વાતો કરવા.
એ નહીં આ વીઘો હ તો વેકી મારે તો સોરી સો દાગીના ના મળે.
હા, હું
પણ આ દાગીના હું આખી જિંદગી પહેરશે.
જો
હા ભલે ના પ્યારે એમ ના જવાનું.
તારા પૈસા હતું તો ગમે તે કરું, તારા પૈસા ના ઘેર અમારે ના શું ચલાવવાના જે ના હોય ને
હા યાર, એમના જોડે જવા દો ને, અત્યારે તો એમને જવા દો.
જો આમાં આપણે કીધે કોઈ થશે નહીં, બરોબર? આ બે જે છે આ બે એનું છે, બરોબર?
તો આપણે જ કઈ ના કરીએ.
એમને જો તમે સમજો તો કાલ બીજા કોઈ લગ્ન છે ને તો બીજા એ તે અપનાવશે, બરોબર? આપણે બધા આખા બધા કહેવાય શરૂઆત આપણે કરવી પડે.
તો આજે બેમાં તો આજે
ઉભા ઓ મહેમાન આખું આવજો થોડા.
કોણ છે એ મેં તો
જવા જવા એવું વાત કરે, કારણ કે જો આમાં કહું
આમાં મેં મહેમાન કહું છું, આ હાજી હટાવ્યા છે.
કહું આમની વાતોમાં આવતા નહીં, ન કહે ને તમારા સોરી રસ્તા ઉપર ભીખ માગતી કરી નાખશે એક દારો.
હા, એવું?
તાન કહું એ ફૂંચી ખાવાનો ફોફો રોજ અહીંથી નીકળું ને તો લોકોના કન ઉસીના પાસીના લાઈ લાઈન પૂરું કરે ઘરમાં.
હા હા, એટલે ખાવાનું પૂરું નહીં થતું
ખાવાનું પૂરું એક ટાઈમનું રોટલો એને મળતો હરખો.
એવું?
તાન આમ પછી તમારે સોરીને નાખશો ને તો એને ભીખ મગાવશે આ લોકો.
મને તો રમણજી બધું સારું ઘરમાં.
એ નહીં એ તો ચાબાના અલગ ને બતાવવાના અલગ, ખબર ને તમને?
હા, એવું હે ને?
એવું ચાલે એ ગાડી. પણ એ તો સાચું બોલે તો મરચો લાગે.
હા, બે હા, બે હતા.
એટલે હા ને સમજાવજો.
બોલો હેડો, તમારે શું કરવાનું કે હેડો ભાઈ અમારે તાન
હા, મારા તો હો ને આ વેવાઈ સો દાગીના આપે ને તો આ ઘેર હગું કરું, ને તો આજે ના કરું કાલે ના કરું.
ભાઈ એમ નહીં, તમે તો અમને ત્રણ જણ હંકાતું લઈને આવ્યા એમ કહું.
હા,
ખાલી ખાલી આ તો તમારો ભર હંકાત લઈને આવ્યા. આ મહેમાન કઈ સાચી વાત છે, હું સમજતા નહીં પૂછું એમ નહીં. કાચ તમે તમારા દાગીને હાલ દે, બરોબર? પણ કાચી તમારા સોરી છોકરો તો એમને એ શું કરશે? તો એને પૂરું કરશે. એ તો 10 દાગીના માગશે, તો એને હાલશે. તમે હાલશો મમ્મી તમે પૂરું કરશો?
તો સાચી વાત તમારી બધી, પણ
આમાં જો આપણે બહુ કહું છું, ભલે અરે ચલો આપવા છે, ચલો હેલો 100 આપવા, 100 100 આપવા છે.
શું સાચી વાત?
ભલે આ ભાઈનો આ દહીંનો વીઘો વેચાઈ જશે તો 100 આપવા છે હો ને. આમાં 100 આપવાના પડે.
હવે જણાજી આપણો વીઘો વેચીને હું પૂરું કરે એમના 100 દાગીના.
ભલે વીઘો વેચવા ભલે બધો કાલે તો હું કહું છું, તમારી છોરી આગળ આવશે ને પછી આમ તો જશે તો પડશે બે પર્સનલ.
પણ હું સકાજી વાત સાચી કહું, મહેમાન જે કે હે ને અરે આ એ સાચી વાત કહે છે. જો દાગીના તો આજ છે ને કાલ નહીં, બરોબર? પણ જો વીઘો હે ને તો રડીને ખવાશે. શાકભાજી કોઈ કરે તો એ ઘરનું ઘેર છે, પણ જમીન જ નહીં રહે તો ભાઈ શું કરશે?
એટલે એકાંત ઊભો છે તન
કયો
એ
તમે.
દાગીના કે જો દાગીના કોઈ ઘરે આવવાના નહીં, મરી જવાના તો દાગીના તો કાઢી જ લેવાના છે ગો. પણ આ જે છે હે ને ખાધી પીધેલું હંગાત આવશે થોડું સમજો થોડી.
તો સાચી વાત પણ
અમે હંગાત તમે લાયા હતા, અમારું તો મોફત જ નહીં. તમે તો તમારું ચાલુ નાખ્યું હોય.
કારણ કે જો આવી બધા આપણે નહીં કાઢીએ ને તો અગાડી એવું હેડું જ જવાનું છે. જો આ 6 છે, કાલ 7 થશે, 8 થશે, 10 થશે, તો એ લાઈન પૂરું કરશો.
અલ્યા ભાઈ, હું કહું છું ભાઈ, ભાઈ મહેમાન, આ તો આપણો ઠીક છે, પાછલી પહેરીને તો બહુ હું આના કરતી દશા બુંદી આવશે પાછલી પહેરીને તો. હજુ આપણો થોડું સારું છે, પાછો પાછો તો હમણાં લોકો વિખાઈ નહીં મેલ્યા, લોકો નવું થઈ ગયું, પાછી એવું કરશે લોકો કરશે.
હરમનજી, શું કરું, મગજ નહીં બે મારું તો યાર.
એટલે મોની જાવ ને યાર એક દાગીના
ગમે તે
અમારે સોરીની આ બાજુ જમીન જાય છે ને મારી આબરૂ જાય છે, બોલો યાર.
તમારે હની આબરૂ જાય પણ એમ કે મને ઈ કન શું થાય હે? તમારે દાગીના રાખીને કોઈ બતાવવાના નહીં તમે, એ દાગીના એ ટંકમાં પડી રહેવાના.
તો
હા, જમીન હોય ને તો ખબર એ પડે કે ના વીઘો હ બહાર,
એ તો સાચી વાત તો અમે તો આ હેડો ને એક દાગીના મોની ચોક, બરાબર છે?
તો પછી મોનો ને એમ.
મારું તો
જો ભાઈ, જો ભાઈ મહેમાન મોની જેટલા પછી હો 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 આ જીવન પછી કાલ પહેનાવ કાલ નહીં ચાલે, કાલ પહેનાવ આ કશી નહીં ચાલે.
હા
હા
હા,
સારું ભાઈ, તમે ને એકે ના પડતા, એકે દાગીનો આપતા નહીં તમે, બરોબર? હું મારી છોરી ભાઈના માટે તૈયાર, બરોબર?
એવું નહીં ભાઈ, એવું નહીં.
એવું નહીં આપડે.
ના માનામાં ફોન કરી બધું.
ના ના ભાઈ, મહેમાન એક પોહાય, એક તો પોહાય,
હા, એ
હા
એક તો પોહાય, એક તો પોહાય,
એક દાગીનો તો લાવ, એક તો દાગીનો જોઈએ જ, ગમે તે એક દાગીનો રાખો.
હા
એક રાખો
હા હેડો આપજો, બરાબર એક.
હા
તો નક્કી ના
હા ફાઈનલ.
તમને મહેમાન તમે બોલતા નહીં એટલે બોલજો થોડું ઘણું તો ખબર પડે મને ભાઈ.
આવા તો ભાઈ અમાર તો કોઈ કામ કે.
જો કાચે તમે ભાઈ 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 ના ચાલો. જો
કહું જેનાજી, મારું આટલું ભરાય છતાંય જો મહેમાન રાજી હોય ને તો મને હવે એક વાતનો પછતાવો થાય કે કાલ ઉઠીને મારે છોરી હોય, બરોબર, અને મારે છોકરો હોય તો છોરી તો પહેરાવી દીધેલી હોય, અને છોકરો હોય છોરી બરોબર પહેરાવાનો હોય ચોક, અને તો અમારો આવું કરે બરોબર, તો મારી દશા આવી હોય તો હું એવું કરું?
બોલો. હમ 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 હા, બરાબર. હા, બરાબર. હા, તો આમાં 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 ગાડી ઊંટ આવ્યું,
સમજો તો
કહું હવે મને પછતાવો થાય.
ઊંટ. હા, બોલો.
બુરાજી કહેતા હોય ને તો એમના છોકરાનો ખર્ચો હું થાઉં, જો એમને વીઘો વીકવાની જરૂર નહીં.
બસ, તો આવું ભાઈ, આવું રાખો, આવું રાખો, આવું રાખો, તો આ આવું રાખો ભગવાન.
તમે ત્યાં ભાઈ ટેકો એકબીજાને ટેકો કરો તો ચાલે.
હમ
અને જો અમારે દાગીનો જો આપણે અત્યારે કરો ને તો સમાજ આખું બધું સુધરશે, બરોબર? કારણ કે આપણે અમારા સમાજને જાગવાની જરૂર છે, કારણ કે અમે બીજું તો ચાલે એવું નહીં, દાગીના બધા લવાય એવું નહીં, બરોબર?
હું તો એ નહીં, હું તો આયેલા મેં મને માફી માગું, જે બોલ્યો હોય એ માફ કરી દેજો, બરોબર.
પેલા હતું
આ તો જે બોલે બધું મોંમાં નીકળી ગયું આ ચકુચર, બરોબર, પણ હવે માફી માગું હું. અબુરાજી ચિંતા ના કરશો તમે, તો ખર્ચો કરો, હું બે હવે બહાર.
હા
બસ, આ રાખો, આ રાખો.
હા
જો તાર ગમે તે હું ભાઈ આવું રાખો, લે આવું હંપ રાખો ભાઈ. ગમે તે એક ભાઈ ઉપર હોય ને તો ઊભું કરો, ટેવ કરો, આવું
હા
અંજાજી હવે પહેનાવાની તૈયારી કરો ધામધૂમથી, એટલે ખબર મજા થાય.
રાખજો. હા, બસ
હેડો.
તમે તો અમે તો કહું તારીખ કઢાવી દો, બરોબર?
બસ, ખમા બસ.
અમે તો તારીખ કઢાવી ફોન કરજો, બરોબર? અમે તો બધા રેડી જ છીએ, બરોબર?
બરાબર.
આપણે એક દાગીના પાઈને, બરોબર? કારણ કે અમારે બધા સમાજને જાગવાની જરૂર છે, બરોબર?
ફાઈનો ફાઈનો ફાઈનો.
કારણ કે જીમ જાય મોંઘવારી વધતી જાય, બરોબર?
હા હા
કારણ કે એકબીજા પર ચરાચરી મેળ ખાહે નહીં, કારણ કે પેલો પોચ લાવે, બરોબર, તો પેલો હાથ લાવે, એમાં ચાલે ચાલે જ નહીં.
હા.
એટલે આમાં હમ આપણે જરૂર છે.
તો ભાઈ જો આપણે મેં ભાઈ હું કહું છું તો આપણે મિત્રોને એવું કહી દઈએ કે ભાઈ મિત્રો, ભાઈ આ થો હો ને, અમે જાગૃત થયું, અમે જાગૃત થવાનું છે.
દરેક સમાજના જાગરણ થવાની જરૂર છે, કારણ કે હમણાં મોંઘવારી વધતી જાય.
હા, તમારે જવું છે. આમાં આ જમાનો બદલાઈ ગયો. આમાં બહુ બહુ આ જમાનો બદલાઈ ગયો જમાનો ભાઈ, નિંદા ભાઈ એટલે કયો.
સમજે હવે સમાજમાં વ્યવહાર બહુ ઊંચા થઈ ગયા, બરોબર?
હા, બરાબર છે.
એટલે વ્યવહાર થોડા નેચા કરો. દાગીનાનો ભાવ અત્યારે આસમાને પહોંચ્યો હ, પણ આપણે વ્યવહાર માગવામાં પાછા પડતા નહીં, એટલે હવે સુધરી જજો, બરોબર? બધા હું તો કહું રમણજી, હું જે સુધર્યો હું હવે કોઈનું ખોટું નહીં કરું.
હા. હા
હું તો પુરાજીનો ખર્ચો છોકરાનો ઉધાર તૈયાર, બરોબર?
હા એવું.
દાગીનો એક માગે ને તો એક બહુ થઈ ગયો.
હા
આપણે તો કઈ કોઈ દાગીના બતાવવાની જરૂર નહીં. આપણે છોરી ખુશ રહેવી જોઈએ એટલે બહુ થઈ ગયું.
તાણે જો કોકનું થતું હોય ને તો થવા દેવાનું, વચ્ચે નહીં પડવાનું.
બસ, આ જો આ જોઈએ
એ ના કરાય અને સમાજનું બધું પૂરું રહો અને થોડું વ્યવહાર થોડો ઓછો કરો, કારણ કે અત્યારે બધાનું પરિસ્થિતિ વીક જ હોય.
હા
એને સોમાજી, તમારું નામ સોમાજી છે ને?
હા. હમ
હમણાં હારે કહેતા એટલે વાપર્યું હતું તો મહેમાન એટલે આગળ કેવું હોય, દાગીના ચોરી ના કોઈ ચોરી આખી જિંદગી દાગીના પહેરવાની નહીં, બરોબર? એના કરતાં દાગીના કરતા હે ને એના નામે ચોક પૈસા મેકો તો કાળું થઈને વાપરવા કોમમાં આવશે.
તો તમે
હા
જે પદ મળે 50 આલો કે ગમે તે 1 લાખ આલો, બરોબર, તો સોરી કોઈ કોમમાં આવે એમ છે તો.
આ 50 રૂપિયા ચમ ના હાલે, આપણે શું જોવાનું?
આપણે જુઓ.
50 રૂપિયા પડે તો કોમમાં આવે કાળું થઈને.
હેડો તમે હું જઈએ, અમારે કોમ તો કોમ છે.
હા, જો તમારા
હા, રજા લઈએ.
જય માતાજી હો.
હા તમે કહો ને. હા,
બરોબર, એટલે તમે તાર તારીખ કઢાવીને પછી ફોન કરજો, બરોબર?
આવજો ભાઈ. આવજો હેમંતજી. મને
હેડો હેડો, આવજો હો.
આવજો ને. હા, આવજો, આવજો, આવજો.
ઓને કરીએ.
આજે મહેમાન.
હા, આવજો.
આવજો.
હા, જવું છે.
ના પણ કહું
બેહો બેહો ભલાજી.
બોલો.
ભુરાજી, આપણે સમાજને કહેતા જઈએ કે હવે વ્યવહારનો હે ને થોડો ધંધા પાણી નેચો કરો.
હા હા,
ચમ હવે હોનાનો દાગીનાનો ભાવ હોય ને બહુ આસમાને પહોંચ્યો હોય,
સાચી વાત.
બરાબર.
એટલે સમજીને ને હવે દાગીનાનો ભાવ હોય ને પેલો થઈ ગયો ને, એટલે હવે હે ને વ્યવહાર લેવાનો ઓછો કરો, એક બે દાગીના સમજી જવું પડે.
હા, દાગીનો લો તો એક જ લ્યો.
હા
બસ, આમ આપણે એક કેવું છે ભલાજી, આપણે એમાં એક કેવું છે, દાગીનો એક જ રાખો તો જ મેળ આવશે, નકર મેળ નહીં આવે.
હા, એ તને મેળાવો, અને કહું અમને તો ચોરી વાળા મરી જાય, છોકરા વાળા મરી જાય.
બસ બસ બસ. એટલે આમાં આપણે કહ્યું, હવે બે બે સમજી જાય તો પતી ગયું.
હા,
બે બે સમજ છે હમા હમી.
તમે અમે એમ છે એટલે પતી ગયું.
પૂરું.
હા, એટલે તને જ્યાં જ હું જાઉં.
હા હા, જો.
એ વગાડો વગાડો.